જાગો, જાગો, જાગો. મોડાસાના મુસ્લિમ ઘાંચી સમાજના લોકો જાગો, જાગો, જાગો. 1900 ઘાંચી સમાજ આરોગ્ય મંડળ એક ટ્રસ્ટ ચાલે છે. એના અંદર ટેસ્ટિંગના અંદર 30 રૂપિયાનું ટેસ્ટિંગ આખા કોઈ બી જગા પર હોસ્પિટલમાં થાય છે. આ લોકો 70 રૂપિયા લે છે. સર્વોદય મેડિકલ, સર્વોદય મેડિકલ 10 ટકાની જગા 20% ડિસ્કાઉન્ટ આપે છે. મેઘરજીવાળું જે 1500ની દવા સર્વોદય મેડિકલમાં મળે છે, એ જ દવા મેઘરજીવાળાને 1000 રૂપિયાની મળે છે. 500 રૂપિયાનો ફરક. એટલે મોડાસાના મુસ્લિમ ઘાંચી સમાજને એવું લાગે કે 10 ટકાની જગ્યા 20% ડિસ્કાઉન્ટ થયું. થયું, હા, મોનવા ઓલ ઇન્ડિયાનો રોડ લાઇન્સના બોલવાથી થયું. પણ મારું એક જ વિનંતી છે કે આ લોકોનો કોઈ ફરક પડતો નથી. 18 વર્ષથી હાજર બે છોકરીઓ નોકરી કરે છે મુસ્લિમ ઘાંચી સમાજની, એમને નોકરીથી કાઢી નાખવાના, બીજું કોઈ ગેર મુસ્લિમ, ગેર સમાજનો માણસ લાવવાનો, એ છોરીઓને નોકરી કાઢી નાખવાના. જે છોકરીઓની ઉંમર થઈ 40-40 વર્ષ, આજે એમનું ગુજરાન એને છે 18,000, 19,000 પગારના અંદર. બીજો બીજો બૈરો લાવવાનો, બીજી બીજી વસ્તુ લાવવાનું, બીજા બીજી જાતના માણસો લાવવાના, આ કોઈ વસ્તુ સારી નથી. સમાજના મુસ્લિમ ઘાંચી સમાજને એક વિનંતી કરું છું, આજે બી મોડાસાના મુસ્લિમ ઘાંચી સમાજનો કોઈ ફાયદો નથી. આ ઓઢિયા બધા હરામી છે. ઇલેક્શન આવે છે 10મા કે 11મા મહિનાના અંદર, એવા વિચાર હશે મારા કને. અત્યારથી આ લોકોને પ્રચાર ચાલુ કરી દીધો છે. પ્રચાર, આમાં નોટ આલજો, આમાં નોટ આલજો. તમારી અંબુ ચડાવી દે ઓલ ઇન્ડિયા રોડ નાઈસ. ખુલ્લે આમ બોલું છું, મેં કોઈના બાપથી બીતો નથી, કોઈના માના ધણીથી બીતો નથી. ખુલ્લી ચેતવણી આલું છું. વર્ષના અંદર 48 લાખ રૂપિયા પૂરા લેવાના. વર્ષવાળાને કહી દઉં છું, તમે 17,50,000 રૂપિયા લીધા તો તમે બી ચોર છો. તમારો જે હિસાબ, તમારે જે વાત થઈ છે 4-5 મહિના પહેલાં, જે બી વાત થઈ હોય તમારો 48 લાખ રૂપિયાની, આમ તો હિસાબ તો ઘણો છે, ટ્રાન્સપોર્ટનો હિસાબ ના મળ્યો, ગોસ્ટનો ના મળ્યો, બેકોનો ના મળ્યો, હોસ્પિટલના પૈસા ચોરી લીધા, બેકોમાં ચોરી લીધા, ટ્રસ્ટોમાં ચોરી લીધા. બધા જેટલા મોડાસાના બધા કરોડપતિ છે ને, એ બધા ચોરના ભાઈ ઘંટી ચોર છે. જાગો, જાગો, જાગો. મોડાસાના મુસ્લિમ ઘાંચી સમાજના અંદર જે સંસ્થાના અંદર વહીવટ કરે છે એ બધા લોકોને ભગાડો, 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 નકર તમારા કને ચડ્ડી પહેરવાના પૈસા નહીં રહી. આ બધા હોડિયા ચોર છે. ન આરોગ્ય મંડળ, આરોગ્ય મંડળના લૂંટપાટ ચલાય છે. આ બેકો.